બસ મજા હો.
આ જો આ બંસી છે ને, એને પણ કામે લગાડી દીધો. બંસીને કંઈ કોલેજનું કામ છે કોમ્પ્યુટરમાં. બંસી, તમે બીજું કંઈ નહીં, જાન લઈને વહેલા પૂકી જાય, તમે મોડા ન આવતા. એ કહે ને મહેરબાની કરી, બાકી અમે ક્યાંય ના નહીં રહી.
હવે હુઈને ઉઠીને નિરાંતે.
સ્કૂલેથી ને સરસ જ વાત થયો.
Everyone, welcome back to my Bansi family. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ.
રક્ષા.
તો ભાઈ અત્યારે આવી ગયા છે જુનાગઢ ને વાગ્યા છે 1 અને આજે ભાઈ મહેમાન આવ્યા છે, થોડી ખરીદી બાકી છે એવા માટે.
ચંદ્રવાડિયા ચેતના.
અને બંસી એને પણ કામે લગાડી દીધા. બંસી રવિવારે પણ કોઈને કામે મૂકતી નથી, બોલો.
હા.
અને આજે તો બધી સાફ સફાઈ આ લોકોએ કરી, શાંતિથી ઉઠ્યા.
મારવાડિયા સુપર.
અને જો કોણ મહેમાન આવ્યા એ.
હા.
હા યસ, ઓય કેમ છે?
બસ મજા હો.
આ જો આ બંસી છે ને, એને પણ કામે લગાડી દીધો. બંસીને કંઈ કોલેજનું કામ છે કોમ્પ્યુટરમાં. બંસી બોલતી જાય અને અમારા કુમાર ટાઈપ કરતા જાય અને જમવાનું તૈયાર થાય છે. દર્શિકા, શું બનાવ્યું?
તમને ખબર.
શ્રીખંડ જ આજે તો લઈ આવ્યા મહેમાન માટે. પછી છે શાક રોટલી.
ઘરે ગઈને ખાવ. કોઈ નહીં માને તો હું.
થઈ ગયું છે જમવાનું રેડી. શ્રીખંડ લઈ આવ્યા કુમાર માટે અને મીઠાઈ પણ છે જલેબી.
હમ.
રેડી ને?
કઈ ન ઘટે હો.
તો વાંધો નહીં. તમે બીજું કઈ નહીં, જાન લઈને વહેલા પૂકી જાય, તમે મોડા ન આવતા. એ કહે ને મહેરબાની કરી, બાકી અમે ક્યાંય ના નહીં રહી.
હવે હુઈને ઉઠીને નિરાંતે.
તો તમે લોકો 11-12 વાગે આવી છો, મને એવું લાગે.
પછી સીધા ખાવા બેસી.
એટલે અમારે હે ને આ લોકો થોડાક મોડા આવવાના, કેમ કે ઓલી ખુશીની જાન મોડી વિદાય છે. એટલે અમારે હીરવાના જોઈ લે, ભૂખ લાગી હતી, બધું ચટપટાટ
ઈને હવારે એટલો નાસ્તો કર્યો.
નાસ્તો કર્યો. એની ભાઈ ગાંઠિયા નહીં ખાતા હોય ને તો લગભગ 100 ગ્રામ ઉપર ખાઈ ગઈ.
યોમાં ગોડા એકલા નથી ખાધા.
હા બોલો. અને હજી એને હજી હાલ છે, 4 રોટલી તો આરામથી ખા.
હમ.
હા, કઈ ઘટે નહીં.
મને 100 ગ્રામ મેં ગાંઠિયા ખાધા.
પ્રોગ્રામ તો એની ખાધા નાના ભાઈ.
હીરવા જે આવી ગઈ સ્કૂલેથી અને અત્યારે મારે જવાનું છે નોકરીમાં. અને હીરવાના તો આજે કેવો પેલો દિવસ ગયો પૂછીએ. અને દર્શિકાને ભાઈ એક મોટી ઉપાધિ આવી ગઈ, એક્ઝામ આવી ગઈ લગ્ન પહેલા. તો પેલા હીરવારે વાત કરીએ. હા હીરુ, કેમ છે?
હાય, મજામાં.
હું કે કોલેજ, અરે સ્કૂલ?
હા, સ્કૂલ મસ્ત.
હા, કેવા લાલા આવ્યા હતા આજે? વેકેશન યાદ આવતું હતું કે?
કઈ નહીં.
તો હવાના તો રડતી હતી લગભગ, આંખમાં પાણી આવી ગયા હતા.
ના રે ના. ના રે ના. ના રે ના.
નહીં તો અત્યારે આવી ગયા લાગે છો.
ના રે ના.
હું દર્શિકા, તારા તો લગ્ન પેલા, હા દર્શિકાને ભાઈ લગ્ન પેલા એક મોટી ઉપાધિ આવી ગઈ.
એક્ઝામ.
કેવાની એક્ઝામ છે? એમબીએ, એમ કોમની.
એમ કોમની.
થઈ ગઈ તૈયારી?
કાલ બધે કોઈ હું એકલી જઈશ કાલે.
થઈ ગઈ કે તૈયારી?
ઓ, બધું આવડે.
વાહ રે વાહ ભાઈ, થોડાક પેપર છે, કેટલા? 5.
5 પેપર છે.
અને ભાઈ બંસી ક્યાં ગઈ હીરવા આપણે મૂકીને?
સારું શું?
3 દિવસ જલસા કરવા ગઈ તો આપણે ક્યાંક જવું જોઈએ ને એને લીધા વિના.
હમ.
હા, જવું જ જોઈએ ને.
હા, હાલો.
હવે 3 દી ભાઈ બંસી સાસણ ગઈ છે, એને કેમ્પ હતો એટલે ત્યાં 3 દિવસ રોકાવાનું છે જંગલમાં, ટેન્ટમાં. હીરવા તો
ટેન્ટમાં.
સિંહ બી રોહે.
હા, આજે જાય છે દેવળિયા પાર્ક.
જાય.
હા,
ત્યાં સિંહ હોય ને એવું બધું.
તને રહી ગઈ.
ટેન્ટ ને બહુ મસ્ત છે ત્યાં બધું.
હા, મેં જોયું, એ પણ વ્લોગ ઉતારશે, આપણે મૂકશું પછી જોવું હીરવા.
ત્યાં મજા નથી.
તો હું ભાઈ અત્યારે અમે વૈધા છે ઘરમાં 3 જ લોકો, તો આજે તો ભાઈ કોઈ નથી. બંસી તો સાસણ ગઈ છે, હીરવા સ્કૂલેથી આવી ગઈ અને અત્યારે વાગ્યા છે બપોરના 5. અને દર્શિકા પણ નથી, એ પણ ગઈ છે. ક્યાં ગઈ દર્શિકા?
આ માધુપુર.
<laughs> દર્શિકા ગઈ છે ભાઈ ફોટોશૂટ કરાવવા, તો એ વિડીયો પણ કાલે આવશે, જો કે એ ઉતારશે તો મેં કીધું તો ખરું કે થોડું ઘણું ઉતારજો. અને ભાઈ બંસી મારા માટે ગિફ્ટ આપી હતી, એ બાકી રહી ગઈ હતી, તો એ બતા. તો ભાઈ જો એક તો છે આ પાસપોર્ટ માટેનું મસ્ત વોલેટ કરી દીધું, તો એમાં મારા બેને રાખી દીધા પાસપોર્ટ. પછી એક છે આ વોલેટ સ્પેશિયલ મયુરનું હીરવા. પછી એક છે આ કિચન ગાડી માટે, એ પણ મસ્ત છે. અને સૌથી વધુ બેસ્ટ આપણે લાગ્યું છે આ ચશ્મા હીરવા.
હજી એક વસ્તુ ઘટી હોય એવું લાગે છે.
એ પેન છે ને, પેન કઈ વાંધો નહીં, ચાલશે એટલું તો બસ હીરવા.
હા, મસ્ત છે.
ગાનું ક્યાં લખવું છે?
હા,
પાસપોર્ટ તો જોવા દો.
પાસપોર્ટ તારા જાવું ફરવા?
હા, હાલો ચાલ હાલો.
હું જાઉં? તારા વાળ નાઈ નથી ના
ના યાર, નથી, કાલ નહીં થયો.
જો કાલે એક દી જ નહીં, મામા વાડે તે દી આવી તે દી થી નથી નહીં, કાલે આવી તે દી જ નહીં.
યો હીરવા બહુ ખરેખર બહુ એટલે બહુ એમાં અહીંયા ખરેખર બધીને ખબર જ હોય. જો ભાઈ જો હીરવા જો જો દેખાય દેખાય હોય હીરવા, આમાં બધું દેખાય ખરેખર. હીરવા તો ગજબ છે.
દેખાય.
હા દેખાય. તો ભાઈ આ એટલી બંસીએ ગિફ્ટ આપી હતી મને. હીરવા તને સૌથી વધારે શું ગમ્યું?
છોકરા મને બોલ પેન ગમી.
બોલ પેન એ કોઈ દે હે નહીં તને. અને હીરવા, તને કોઈ નથી લઈ જતું મારી જેમ. દર્શિકાય ન લઈ ગઈ તને.
મારું એ ભણવાનું હતું.
હા, તો ભાઈ છે 3 અને જોઈએ સાંજે શું જમવાનું બનાવીએ. અને ઓલા લોકો આજે ફોટોશૂટ કરવા જુનાગઢમાં જવાના હતા, પછી આપણે માધુપુર બાજુ જવાના હતા. ફોટોશૂટના પણ ફોટા અમે મૂકશું, એ પણ હું બતાવીશ તમને.
લગનમાં મળશું હો, લગનમાં થાય.
હા, લગ્નમાં નહીં થાય, પેલા મૂકવાના આવે ફોટોશૂટના ફોટા. જોઈએ હવે કેવું કરે કેવું નહીં. અને આપણે કુમાર આવ્યા હતા સવારે, એ પણ વિડીયો આગળ છે, તમે જોયો કે થોડી ખરીદી કરવાની હતી અને ફોટોશૂટ પણ હતું કરવાનું. તો ચાલો પછી આપણે જઈએ. હવે આપણે હીરવાને પૂછીએ ને કેટલા ટકા આવશે. હીરવા કેતો બહુ તારે કાલ બહુ તું વિડીયોમાં આગળ ઓલું કરતી, કેટલા આવશે કેતો?
હજી મને ખબર નહીં.
ના ના, બોલ બોલ
પેલા તો કેટલી
બોલ બોલ ને મારા વાલા, બહુ તું તો જીકોરા લેતી હતી હાલ.
અડાઈ નથી આવવાના પેપર
તો કઈ આવવાના છે?
12મા મહિનાની પહેલી તારીખ.
એ તારા વાળ તો જો હીરવા, પણ આમાં આમ બતા જો તું જરીક જો. હા,
સ્કૂલેથી ને સરસ જ વાત છે.
એ ખરેખર હો ભાઈ. અને આજ છે ને નાઈ લેજે, મુહૂર્ત જોઈ હારું.
મુહૂર્ત કાલનું સાધનું નથી હો.
તો
નાઈ લઈશ, તમારે કઈ પ્રોબ્લેમ? તમે નહીં એવરી ના 4 દીથી નથી નાયા.
હા, એ તો બધાને ખબર જ છે મને જોઈને.
4 દીથી નથી નાયા માં.
તું તારું કર પેલા ખરેખર. ઓ માં, અમે એ જ કે આવ.
આ કાલ નાઈ હતી ને તમે તો 4 દીથી નથી નાયા, આજે નાઈ હશે.
4 દી ક્યાં? 4 દી આપણે આવ્યા એના 4 દી નથી થયા છે જુનાગઢ.
બે દિવસ થયા.
હમ
એ બે દી નથી, આ ત્રીજો દી, આ ત્રીજો દી.
તો કેટલા દિવસ થયા? તો બે
હા, 2 દીથી નથી આવ્યો માં. શનિવારે નહોતા નાયા, શુક્રવારે નહોતા નાયા.
હે? તું આ જો અત્યારે તને જોઈને જ એમ લાગે કે અઠવાડિયાથી તો નહીં જ નહીં હોય.
મામા આઈ જો અહીંયા હું રૂપાડી તો બાવર
હું બાવાડા હીરવા દાંડિયા રસમાં તો રમે કે?
બાવર. આમ રમી.
દયાની.
દયાની જેવું ખરેખર હવે એમ રમી
હા, તમારા લગ્નમાં એમ જ રમતા.
તો હું જોઈએ તું કેવી રમે કેવી નહીં. તારી ગેંગ બધી કેવી રમશે?
ગેમ તો હારી છે.
હા, મંતવ્ય ડાન્સ કરવાની તો
ડાન્સની હજી વિચાર્યું નથી, કેન્સલ કર્યું.
કા?
હું અમારી મરજી, અમારે કેન્સલ કર્યું.
કેન્સલ કરીએ.
ઓ.
અમારું ગ્રુપ.
જોઈએ તો એ તો મારે નહીં કરવા હોય તો હું વગાડવા જ નહીં દઉં કે ઓલા ના પાડી દે હો.
અમારું ગ્રુપ, અમારું ડિસિઝન.
હમ, નાઈ નાઈ લેજે તઈ હો હીરવા. લે પણ તઈ હાચે ને હો હીરવા, હો ને.
તમે ટાઈમ જાઓ.
સારું ચાલો, તો આપણી ચેનલ ને
લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો મારા કલેજા.